અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન તૂટી પડવાની દુર્ઘટના સામે તત્કાલ બચાવ અને રાહત કામગીરીની તેમજ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે હાથ ધરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સૂચનાઓ આપી છે. મુખ્યમંત્રીશ્રીને આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ તેમણે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી અને સંબંધિત વરિષ્ઠ સચિવોને ટેલિફોન પર સંપર્ક કરી ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે પહોંચાડવા ગ્રીન કોરિડોરની વ્યવસ્થા માટે અને હોસ્પિટલમાં સારવારની તમામ વ્યવસ્થા અગ્રતા ક્રમે સુનિશ્ચિત કરવા પણ સૂચનાઓ આપી છે. ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી આ વિમાન દુર્ઘટનામાં બચાવ રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી આપી હતી.
એ ભઈલા, આડું કરજે. આ બધા ગાડા જશે, હજુ ટાંકીઓ ફૂટવાની બાકી છે. આમ આડું કર દો. કઈ ટાંકી ફૂટે? અરે, ફ્લાઇટ પડી છે નાની, કોક ગમે તે.
નાની ફ્લાઇટ હે?
હા.
હું તો અંદર પિક્ચર જોતો હતો, શું અવાજ આવ્યો?
એ!
હજુ તો ફૂટે જ છે ભાઈ.
જોવા જવા છે.